જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું નવરાત્રિના ત્રીજા નોરતે સાંભળવામાં આવતી માં ચંદ્રઘટા માતાની પૂજન વિધિ, મહાત્મ્ય, કયા મંત્રનો જપ કરવો, આજે માતાને કયું નૈવેદ્ય ધરાવવું, માતાના સ્વરૂપનું વર્ણન કે જે સાંભળવા માત્રથી જ માતા લાંબા આયુષ્યનું વરદાન આપે છે. વ્યક્તિમાં ત્યાગ, નૈતિકતા અને સંયમતા વધે છે. સાથે સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરીશું, જે નવરાત્રિમાં આ પાઠ સાંભળવાનો મહિમા છે. કહેવાય છે કે નવરાત્રિમાં નિત્ય સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરવાથી પરમ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારના વિઘ્નો, અડચણો નષ્ટ થાય છે. જીવનમાં પ્રગતિના દ્વાર ખુલે છે. તો સૌ પહેલાં સાંભળશું નવરાત્રિના ત્રીજા દિવસે સાંભળવામાં આવતી મા ચંદ્રઘટાના સ્વરૂપનું વર્ણન. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો મા નવદુર્ગાની જય, બોલો મા ચંદ્રઘટાની જય. મિત્રો, નવરાત્રિનું ત્રીજું નોરતું મા ચંદ્રઘટાને સમર્પિત છે. મા ચંદ્રઘટાનું ત્રીજે નોરતે પૂરી શ્રદ્ધાથી ષોડશોપચાર પૂજન કરનારના જીવનમાં આવતા દરેક કષ્ટ, બાધા, રોગ શમી જાય છે. જેમ પૂનમને ચંદ્ર ઉગતા દરેક વનસ્પતિ સહિત જગતનો દરેક જીવ ચેતનવંતો બની જાય છે, પ્રાણ શક્તિથી ભરપૂર બની જાય છે, તેમજ મા ચંદ્રઘટાનું પૂજન કરનાર વ્યક્તિ જગતનો દરેક જીવ જીવનમાં ખૂબ જ શીતળતા ધારણ કરે છે. જે કોઈ મનુષ્ય જગદંબાના આ ત્રીજા સ્વરૂપની નિત્ય ઉપાસના કરે છે તો તેના જીવનમાં સદૈવ ચંદ્રના જેવી શીતળતા રહે છે. તેને કદી અશાંતિ કે ઉદ્રેક સ્પર્શતો નથી. કહો કે ચંદ્રઘટાના સાધક પ્રત્યેક માર્ગ એકદમ શીતળ થઈ જાય છે. તેના ત્રિવિધ તાપ જેવા કે આધિ, વ્યાધિ, ઉપાધિ શમી જાય છે. જગતજનની મા અંબિકા સૌનું કલ્યાણ કરવા સર્જાયા છે. જેણે તેના ઉપર કાવા દાવા કર્યા હોય તેને પામવા ઉધામા કર્યા, તે શુંભ, નિશુંભ, મહિષાસુર વગેરેનો વધ કરીને અંતે પોતાને હાથે જ તેણે મોક્ષ કર્યો. આ જગતજનની મા અંબિકાનું ત્રીજું સ્વરૂપ એટલે મા ચંદ્રઘટા. જેમ મા પોતાના બાળકનું ક્યારેય અહિત થવા નથી દેતી, તેમ મા ચંદ્રઘટા તેને ભજનારનું કદી અહિત થવા દેતી નથી. મા ચંદ્રઘટા સિંહ પર સવારી કરતા જોવા મળે છે. તે ઘણી વખત પક્ષીઓમાં શ્રેષ્ઠ એવા ગરુડજી ઉપર પણ આરૂઢ થાય છે. જેમ કોઈ વખત કોઈ સ્થળે ઝડપી જવા માટે પ્રવાસી વિમાન કે સુપર ટ્રેનનો ઉપયોગ કરે છે, તેમ માં ચંદ્રઘટા કોઈ ભક્ત ઉપર ભયંકર આપદા આવી પણ હોય તો તેના જીવનમાંથી વિઘ્ન દૂર કરવા ગરુડજી ઉપર સવાર થઈને તેની વારે દોડે છે.
માં ચંદ્રઘટા
જીવનમાં શીતળતા અર્પે છે, છતાં તેઓ રૌદ્ર સ્વરૂપી છે. તેઓ દુર્ગા માનું સ્વરૂપ હોવા છતાં ચંદ્રઘટામાં તરીકે ખ્યાતિ પામેલા છે. માં ચંદ્રઘટાને 10 હાથ છે, જેના એક હાથમાં કમળ, બીજા હાથમાં બાણ, ત્રીજા હાથમાં ધનુષ્ય, ચંદ્રઘટા ચોથો અને પાંચમો હાથ હંમેશા ભક્તોના કલ્યાણ માટે સદૈવ વરદ મુદ્રામાં જ ઉંચકાયેલો હોય છે. છઠ્ઠા હાથમાં દુષ્ટોના વિનાશ માટે ત્રિશૂળ તેણે ધારણ કરેલું છે. સાતમા હાથમાં શત્રુના માથા ધડથી જુદા કરનારી અસી અર્થાત તલવાર છે. આઠમા હાથથી ભક્તગણનું સદૈવ કલ્યાણ કરે છે. નવમા હાથમાં શંખ ધારણ કરેલ છે. દસમા હાથમાં તેણે જગતને શીતળતા અર્પણ કરવા કમંડળ ધારણ કરેલું છે. આવું અદ્ભુત ક્રાંતિ ધરાવનાર દેવીનું પરમ ધ્યાન ધરનારનું સદૈવ કલ્યાણ જ થાય છે, કલ્યાણ જ થાય છે. શાસ્ત્રોમાં કથા છે કે જ્યારે દેવો અને અસુરો વચ્ચે લાંબા સમય સુધી યુદ્ધ ચાલતું હતું, ત્યારે રાક્ષસોના સ્વામી મહિષાસુરે દેવતાઓ પર વિજય મેળવ્યો, ઇન્દ્રનું સિંહાસન છીનવી લીધું અને પોતે સ્વર્ગનો સ્વામી બની ગયો. આ જોઈને બધા દેવતાઓ ખૂબ દુઃખી થયા, સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા. પછી બધા દેવતાઓ આ સમસ્યામાંથી બહાર નીકળવા માટે ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે ગયા. ત્યાં જઈને બધા દેવતાઓએ ભગવાનને અસુરો દ્વારા કરવામાં આવેલા અત્યાચાર અને ઇન્દ્ર, સૂર્ય, ચંદ્ર, વાયુ અને અન્ય દેવતાઓની છીનવાઈ ગયેલી સત્તા વિશે જણાવ્યું. દેવતાઓએ ભગવાનને કહ્યું કે મહિષાસુરના અત્યાચારને કારણે સ્વર્ગ અને પૃથ્વી પર ફરવું અશક્ય બની ગયું છે. ત્યારે આ સાંભળી બ્રહ્મા, વિષ્ણુ અને ભગવાન શંકર ખૂબ ગુસ્સે થયા. તે જ સમયે ત્રણેય દેવોના મુખમાંથી એક ઉર્જા નીકળી. દેવતાઓના શરીરમાંથી નીકળતી ઉર્જા પણ તે ઉર્જા સાથે ભળી ગઈ. આ ઉર્જા 10 દિશાઓમાં ફેલાવા લાગી. પછી ત્યાં એક કન્યાનો જન્મ થયો. ત્યારે ભગવાન શંકરે પોતાનું ત્રિશૂળ દેવીને અર્પણ કર્યું. ભગવાન વિષ્ણુએ તેને ચક્ર પણ આપ્યું. એ જ રીતે બધા દેવતાઓએ માતાને શસ્ત્રો દ્વારા શણગાર્યા. સૂર્યદેવે તેને તીક્ષ્ણ તલવાર અને સવારી માટે સિંહ પ્રદાન કર્યો. પછી દેવી તમામ શસ્ત્રો સાથે મહિષાસુર સાથે યુદ્ધ કરવા યુદ્ધભૂમિમાં આવી પહોંચ્યા. ત્યાં તેનું વિશાળ રૂપ જોઈને મહિષાસુર ભયથી ધ્રુજી ઉઠ્યો. ત્યારે મહિષાસુરે તેની સેનાને માતા ચંદ્રઘટા પર હુમલો કરવા કહ્યું.
ત્યારે દેવીએ પોતાના શસ્ત્રો વડે રાક્ષસોની સેનાનો વિનાશ કર્યો. આ રીતે માતા ચંદ્રઘટાએ અસુરોનો વધ કર્યા બાદ દેવતાઓને રક્ષણ આપતા અંતર્ધ્યાન થઈ ગયા હતા. આમ માતાએ દેવતાઓની રક્ષા કરી. મા ચંદ્રઘટાના આ સ્વરૂપની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આથી નવરાત્રિના ત્રીજા નોરતે મા ચંદ્રઘટાનું ધ્યાન કરવું, દીવો કરવો, માતા રાણીને અક્ષત, સિંદૂર, ફૂલ વગેરે વસ્તુ અર્પણ કરવી, લાલ વસ્ત્ર પહેરી મા ચંદ્રઘટાનું પૂજન કરવું. માની પૂજામાં લાલ રંગના ફૂલ, રક્તચંદન અને લાલ રંગની ચૂંદડીનો ઉપયોગ કરવો. માને નૈવેદ્યમાં કેસરની ખીર, દૂધથી બનાવેલી મીઠાઈ તથા સાકરનો પ્રસાદ અર્પણ કરવો તથા યા દેવી સર્વભૂતેષ્ણુ મા ચંદ્રઘટા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ આ મંત્રનો જપ કરવો. આ રીતે નવરાત્રિના ત્રીજા નોરતે મા ચંદ્રઘટાના આ સ્વરૂપની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. માની કૃપાથી જીવનમાં કોઈ વાતની કમી નથી રહેતી. તો મિત્રો, આ હતું નવરાત્રિના ત્રીજા નોરતે સાંભળવામાં આવતી મા ચંદ્રઘટાની કથા, તેની પૂજા, કયો ભોગ ધરાવવો, કયા મંત્રનો જપ કરવો. હવે સાંભળશું નવરાત્રિમાં સાંભળવામાં આવતું સિદ્ધ કુંજિકા સ્તોત્ર. બોલો મા નવદુર્ગાની જય. શિવજી બોલ્યા, હે દેવી સાંભળો, હું ઉત્તમ કુંજિકા સ્તોત્ર કહી સંભળાવીશ, જેના મંત્રના પ્રભાવથી દેવીનો જપ સફળ થાય છે. કવચ, અર્ગલા, કિલ્ક, રહસ્ય, સૂક્ત, ધ્યાન, ન્યાસ, અરે ત્યાં સુધી કે અર્ચના પણ નહીં. કેવળ કુંજિકા સ્તોત્રનો પાઠ કરવાથી જ દુર્ગા સપ્તશતી પાઠનું ફળ પ્રાપ્ત થાય છે. આ કુંજિકા સ્તોત્ર અત્યંત ગોપનીય છે અને દેવોને પણ દુર્લભ છે. હે પાર્વતી, આને પોતાની યોનિની જેમ પ્રયત્નપૂર્વક ગોપનીય રાખવું જોઈએ. આ ઉત્તમ કુંજિકા સ્તોત્ર એનો કેવળ પાઠ કરવાથી જ મારણ, મોહન, વશીકરણ, સ્તંભન, ઉચ્ચાટન વગેરે ઉદ્દેશ્યોને સિદ્ધ કરે છે. હે રુદ્ર સ્વરૂપિણી, તમને નમસ્કાર છે. મધુ દૈત્યનું મર્દન કરનારા હે દેવી, તમને નમસ્કાર છે. કૈટભનો સંહાર કરનારા દેવીને નમસ્કાર છે. મહિષાસુરનું મર્દન કરનારા હે દેવી, તમને નમસ્કાર છે. શુંભને હણનારા દેવીને નમસ્કાર છે. નિશુંભ નામના અસુરોનો ઘાત કરનારા હે દેવી, તમને નમસ્કાર છે. હે મહાદેવી, મારા જપને જાગ્રત અને સિદ્ધ કરો. એકારના રૂપમાં સૃષ્ટિ સ્વરૂપા, હીના રૂપમાં સૃષ્ટિનું પ્રતિપાલન કરનારા, ક્લીના રૂપમાં કામરૂપા અને બીજરૂપા હે દેવી, તમને નમસ્કાર છે.
ચામુંડાના રૂપમાં ચંડ વિનાશિની અને યેકારના રૂપમાં તમે વરદાયિની છો. વિચેના રૂપમાં તમે સદૈવ અભય આપનારા છો. આ પ્રમાણે એમ રીમ ક્લીમ વિચે આ મંત્રનું તમે સ્વરૂપ છો. ધામ ધીમ ધ્રુમના રૂપમાં તમે ધ્રુર્જટી શિવના પત્ની છો. વામ વ્રીમ વુમના રૂપમાં તમે વાણીના અધીશ્વરી છો. ક્રામ ક્રીમ ક્રુમના રૂપમાં કાલિકા દેવી છો. તમે શ્યામ શીમ શુમના રૂપમાં મારું શુભ અથાર્થ કલ્યાણ કરો. હુમ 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 સ્વરૂપિણી જમ જમ જમના રૂપમાં જંભનાશિની, ભ્રામ ભ્રીમ ભ્રૂના રૂપમાં કલ્યાણકારિકી એવા હે દેવી ભૈરવી ભવાની, તમને નમસ્કાર છે, તમને નમસ્કાર છે. અમ કમ ચમ ટમ તમ પમ યમ શમ વિમ દુમ ઐ વિમ હિમ ક્ષમ ધીજાગ્રમ ધીજાગ્રમ આ બધાને તોડો અને દીપ્ત કરો. સ્વાહા. પામ પીમ પુમના રૂપમાં તમે પાર્વતી પૂર્ણા છો. ખામ ખીમ ખૂના રૂપમાં તમે ખેચરી કે આકાશમાં વિચરણ કરનારા અથવા ખેચરી મુદ્રા છો. સામ સીમ સુ વા રૂપમાં તમે સપ્તશતી દેવીના મંત્રને મારા માટે સિદ્ધ કરો. આ કુંજિકા સ્તોત્ર મંત્રને જાગૃત કરવા માટે છે. આ સ્તોત્ર ભક્તિહીન મનુષ્યને આપવું જોઈએ નહીં. હે પાર્વતી, આને ગોપનીય રાખજો. હે દેવી, કુંજિકા સ્તોત્રનો પાઠ કર્યા વિના જે જે સપ્તશતીનો પાઠ કરે છે તેને એવી જ રીતે સિદ્ધિ મળતી નથી કે જેમ અરણ્યમાં રુદન કરવું નિરર્થક, કશું જ સિદ્ધ નહીં કરનારું છે. આ પ્રમાણે શિવ પાર્વતી સંવાદનું કુંજિકા સ્તોત્ર પૂર્ણ થયું. દરરોજ પ્રાતઃકાળે આ કુંજિકા સ્તોત્રનો પાઠ કરવાથી બધા જ પ્રકારના વિઘ્નો, અડચણો નષ્ટ થાય છે. આ કુંજિકા સ્તોત્ર તથા દેવી સૂક્ત સહિત સપ્તશતીનો પાઠ કરવાથી પરમ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. એવો કલ્યાણકારી આ સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ નવરાત્રિમાં નિત્ય જરૂર કરવો જોઈએ, જે કરવાથી દરેક પ્રકારની સિદ્ધિ હાંસલ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે નવરાત્રિના ત્રીજા નોરતે સાંભળવામાં આવતી માં ચંદ્રઘટા માની કથા તથા સિદ્ધ કુંજિકા સ્તોત્ર પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. માની કૃપા તમારા પર જરૂર વરસતી રહેશે. માની કૃપાને પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં નવદુર્ગા, જય માં ચંદ્રઘટા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.